આશીર્વાદ આપી સુત પુરાણી પ્રસંગ બદલે જ.
હલો.
ફરી કથા બદલાઈ.
હલો. હે?
વેદ નિધિને તો ગતિ મળી ગઈ, પણ અહીંયા થોડી સમુદ્ર મંથનની કથા આવી.
હે? બસ. એ હા.
વિષ્ણુ ભગવાનને મહાદેવે ચક્ર તો આપી દીધું, કારણ કે એને ખ્યાલ છે કે દૈત્યો વારે ને વારે હેરાન કરવાના જ.
એ અત્યારે નહીં, પછી કરું. અત્યારે હું મંદિર અંદર હાલે ને એમાં બેઠી હું, પછી નીકળીને કરું. એ હા.
આસુરી વૃત્તિ હોય ને એ શાંતિ લે જ નહીં. કદાચ ને એને ગમે એટલી વાર તમે ક્ષમા કરો ને તો એને ક્ષમાની કોઈ અસર જ ન હોય. અશ્વત્થામાએ પાંડવોના પાંચ પુત્રોના મસ્તકો કાપી નાખ્યા, શિરછેદ કર્યા અને કોથળામાં ભરીને જતો રહ્યો. પછી દ્રૌપદીએ કહ્યું કે જે થયું તે હવે, પણ ગુરુનો દીકરો છે ને, આપણી દશા થઈને હું નથી ઈચ્છતી ગુરુ માની આવી દશા થાય, એને ક્ષમા કરી દો. પણ અશ્વત્થામા કોઈ સુધર્યો નહીં. અને એને તોય એમ થયું કે આની પેઢી ન રહેવી જોઈએ. ઉત્તરાના ઉદરમાં રહેલા બાળકને મારવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું. સારી વ્યક્તિ પોતાનું સારાપણું જગતની અંદર નથી છોડતી, અને જેને બીજાનું બગાડવાની આદત પડી ગઈ હોય ને એની અંદર કોઈ દી સુધારો થતો નથી. માખી કાંઠે બેસીને દૂધ પીએ ને તો તો વાંધો ન આવે, પણ એ માખી અંદર પડીને બધું દૂધ બગાડી નાખે, પછી મહાદેવને યોગ્ય રહેતું નથી. કાંઠે બેસીને પી લઈએ તો. એક સરોવર હતું, ત્યાં ચોમાસાના દિવસો અને એકદમ ઠંડો પવન વાયુ વાઈ રહ્યો હતો. એટલામાં એક ઉંદર નીકળ્યો અને હંસલાઓ હંસ ઘણા બધા બેઠા હતા. ઉંદરને ઠંડી એટલી બધી લાગી એ આખો ધ્રુજે છે. હંસ બહુ દયાળુ હતો. એના મનમાં એવો વિચાર આવ્યો કે આટલો બધો ઉંદર ધ્રુજે ને હું એને છાયા કરું, હૂંફ મળે ને તો સવાર થાય તો એ સ્વસ્થ થઈ જાય. સવાર પડે છે ત્યાં સુધી હંસ પોતાની બંને પાંખો ફેલાવી અને એની રક્ષા કરે છે. પરોઢિયું થયું એટલે હંસના મનમાં વિચાર આવ્યો કે હવે ઉંદર સ્વસ્થ થયો હશે એટલે મારી પાંખો ભેગી કરી લઉં. પણ જ્યાં જોવે ને તો પાંખો નીચે પડી હતી, કારણ કે ઉંદરનું કામ જ એ હતું, સ્વસ્થ થયો એટલે એની પાંખ કાપી નાખી. એમ ઘણીવાર તમે જેનું અતિશય સારું કરતા હશો ને પણ એની અંદર કાંઈ બગાડવાનું જ કાર્ય કરશે, કારણ કે એના મનમાં કોઈ દી ભાવમાં સુધારો થતો જ નથી.
એટલે જ ભગવાને ચક્કર આપ્યું હતું. આ બાજુ સુત પુરાણી લખે છે, એક દિવસની વાત, બલિ રાજાના આંગણે એણે ઘણા બધા દેવોને જોયા. હવે દૈત્યો અને દેવોને વર્ષોથી વેર હાલે, વર્ષોથી. જેમ સાસુ વહુને યુગોથી આયલું આવે છે, ભાગ્ય ક્યાંક સરખું હોય. એટલે બલિરાજાના મનમાં એવો વિચાર આવ્યો કે તમે ને અમારા આંગણે, કઈ વાંધો નહીં, દુશ્મન હોય તો આવકારો આપવો પડે, આવો બેસો, ક્યાં કારણે અમારે ઘેર? ત્યારે એને એટલો જ જવાબ આપ્યો કે બીજું કાંઈ નહીં, સમુદ્ર મંથન કરીએ ને તો અમૃત નીકળે, તમે અમર થઈ જાઓ ને અમે અમર થઈ જાય, અમારા એકલાથી સમુદ્ર મંથન નહીં થાય. જેમ મય વલોવીએ ને એમ સાગરને વલોવવાનો છે. તમે છાશ ફેરવો એટલે માખણ નીકળે ને દહીંમાંથી, એમ દરિયાને આપણે જો મથશું ને તો